ઉત્તરાયણ ઉપર ખૂબ જ ખવાતી ચાલો તલ ની ચીક્કી બનાવીએ. તલ ની ચીક્કી બનાવવા માટે મેં અહીંયા સફેદ તલ લઈ લીધા છે, એને આપણે હવે શેકવાના છે. ચીક્કી બનાવવા આપણે જેટલા તલ લેવાના હોય ગોળ પણ એટલો જ લેવાનો છે. તો ચાલો હવે એની ચાસણી લઈએ. બીજું કાંઈ જ નથી નાખવાનું, માત્ર ગોળ જ નાખવાનો છે. આજે આપણે તલ ની ચીક્કી બનાવીએ છીએ, થોડા દિવસ પછી આપણે તલ સાંકળી બનાવીશું. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં કહેજો કેવા લાગે છે મારા વીડિયો. એ રેસીપીમાં કાંઈ ભૂલ જણાય તો એ પણ કહેજો. ગોળ દાજે નહીં નીચે, એટલે આપણે આમ મિક્સ કરતા રહેવાનું છે. ચાસણી દાજી ના જાય એનું ધ્યાન રાખવું પડશે, નહીં તો કડવી લાગશે પછી ચીક્કી. હવે આપણે ચાસણી ચેક કરી લઈએ. થોડું પાણી લઈ આ રીતે ચાસણીમાં નાખવાની છે, થોડી વાર માટે ઠરવા દેવાની છે. હજી આપણી ચાસણી નથી આવી, ભાંગતી નથી પણ આમ તાર બને છે એટલે ચાસણી નથી આવી. આપણે હજી થોડી વાર માટે હલાવવી પડશે. હવે ફરીવારથી આપણે ચેક કરી લઈએ. જો આ રીતે ભાંગી જાય એટલે આપણી ચાસણી આવી ગઈ છે. તો શેકેલા તલ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. આ મિક્સ થઈ ગઈ છે તો આપણે હવે એને પાથરી દેવાની છે નીચે. આ પ્લેટફોર્મ મેં સાફ કરી એના ઉપર તેલ લગાવી દીધું છે. તો હવે આપણે એની ઉપર પાથરી દઈએ. પાણીવાળો સહેજ હાથ કરી પહેલાં એને આપણે આમ દબાવી દઈએ, પછી આપણે વેલણની મદદથી એને વણવાની છે. વણીને આપણે એને પતલી કરવાની છે. જોઈ શકો છો આપણી તલ ની ચીક્કી તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રન્ચી બની છે.